નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. સિદ્ધાંતને બેવફા. બાપ દીકરો દાખલ થયા અને સાંજે ત્રણ ક્રિયાઓ એકી સાથે બની. ભદ્રાએ સાડીનો છેડો ખેંચી સસરાની આછી લાજ કાઢી. કંચન ચમકીને આવનાર પુરુષની સન્મુખ થઈ ગઈ અને ઊંઘતા દેવુએ આંખો ઉઘાડી. બાપ દીકરાની આંખોએ કંચનનું મોં જોઈ લીધું. ઝડપભેર કંચન પાછી દેવુના પલંગ તરફ ફરી ગઈ. દેવુ એ કંચનને દીઠી. દેવુનો દુબળો સ્વર બોલી ઉઠ્યો, બા. વધુ એ બોલી શક્યો નહીં. એના માથાનો પાટો ધડ ધડ પડતા અશ્રુ જળે પલળવા લાગ્યો. દેવુના પલંગના સળિયા પકડી લઈને કંચને આધાર મેળવ્યો. બોલ્યા વગર એ દેવુ તરફ જોઈ રહી. ભદ્રા ક્યારની દેવુના બિછાને પહોંચીને નીચે બેસી ગઈ હતી. સસરા તરફ સહેજ અંતરપટ કરી રાખીને કંચન તરફ તાકતી હતી ને કહેતી હતી ધીમા સાદે કે અહીં આવો ને. પણ કંચન જ્યાં ઊભી હતી ત્યાં જ જડાઈ ગઈ હતી. પલંગના સળિયા છોડવાનું કામ સહેલું નહોતું. સળિયામાં જાણે કોઈએ વીજળીનો પ્રવાહ વહેતો મૂક્યો હોય. કંચનના મોં પર બાંધેલા મંડળ ચિતરાયું હતું. એ મોં પર પ્રેમ નહોતો, લાગણી નહોતી, મમતા કે બીક નહોતી, મૂંઝવણ કે મનોવેદના નહોતી, રોષ કે વિષાદ નહોતો. હતું ફક્ત લાગણીહીન દશાનું બાંધેલા મંડળ. બાંધેલી દશાનો બોજો અસહ્ય હોય છે. કોણ એ? વીરસુતના પિતા બોલી ઉઠ્યા, કાલે આવેલા તે જ બેન લાગ્યા. મારી આંખે ઝાંખપ ખરી ના, એટલે ઓળખાણ ઝટ પડી નહીં. વૃદ્ધનો આ ફક્ત એક પ્રયત્ન જ હતો. એ ઓરડામાં મચી ગયેલી વિચિત્ર મૂંઝવણમાં કશોક માર્ગ કાઢવાનો એને વહેમ પડી ગયો હતો. દેવુએ બા એવો ઉચ્ચાર કર્યો તે સાથે જ એ સંશય પાકો બન્યો હતો. ભદ્રા વહુએ કંચનને ઘૂંઘટની આડશ આડેથી મમતાભર્યું અહીં આવો ને કહ્યું ત્યારનો જ. પણ અકથ્ય અવસ્થા તો વીરસુતની હતી. એનાથી તો કંચન થોડી જ અણઓળખાઈ હતી. એના મોંમાંથી તો થોડો જ કોઈ સ્વાગત શબ્દ નીકળી શકે તેમ હતો. એને થોડી જ ખબર હતી કે કંચનના અંતરમાં કાંઈ લાગણી દોડાવા લાગી છે. ને એને ક્યાં ખબર હતી કે દેવુને થયેલા અકસ્માતનું નિમિત્ત પણ કંચન હતી ને દેવુને બચાવી લાવનાર પણ કંચન હતી. કંચનનું મોં ફક્ત એક જ પળ ઝબકી ગયા પછી અત્યારે તો એની સમક્ષ દેખાતી હતી કંચનની પીઠ. કાલે દૂરથી દીઠી હતી તે જ એ પીઠ ક્ષીણ થઈ ગયેલી તેસુર ગૂંથ્યા છૂટા ચોટલાને બદલે અંબોડા વાળેલો કેશલાપ, અંબોડામાં પણ ફૂલ કે ફૂલવેણી નહોતાં. ઝીણી સાડીની આરપાર એ બધું જોઈ શકાતું હતું. એ શું દુ:ખી હતી? શણગાર શું રોળાયા હતા? ફૂલો શું કરમાયા હતા? કેમ આવી હતી ફરી વાર પાછો નવો વર્તમાન શરૂ કરવા? ભૂતકાળ પર પરદો નાખી દેવા કે કોઈ ભૂલથી, કોઈ ભ્રમણાથી, કોઈના મોલવામાંથી કેવળ વ્યવહાર કરવા સારું? ઝબક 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 મેઘલી રાતમાં વીજળી ઝબકી ઝબકીને ચાલી જાય તેમ પ્રશ્નમાળા ઝબકી ગઈ. પણ ભૂલો પડેલો પ્રવાસી વીજળીના ઝબકાટથી તો બળવાને બદલે ઉલટાનું વધુ અંજાઈને અંધ બને તેમ વિસ્મૃતિના ભ્રાંતિગ્રસ્ત બન્યો ને શું કરવું તે ન સૂઝવાથી નબળાઈની ક્ષણ આવી પડશે એ ભયથી પાછો ફર્યો, બહાર નીકળ્યો ને ચાલો ત્યારે ભાભી, હું નીચે છું. એમ બોલતો એ નીચે ઊતરી જઈ મોટરમાં બેઠો. ચક્ર હાથમાં લીધું પણ તે દિવસ અને ડર લાગ્યો કે કદાચ આજે વ્હીલ પર હાથનો કાબુ ઘર સુધી સાચવવો અઘરો થઈ પડશે. ક્યાં સુધી પોતે સ્ટીયરિંગ વ્હીલ હાથમાં ઝાલીને બેસી રહ્યો તેનો ખ્યાલ ન રહ્યો. ગઈ તો હતી 5 મિનિટ, પણ ભદ્રા આવીને પાછલી બેઠકમાં બેસી કરીને જ્યારે બોલી કે લ્યો ચાલો ભેઈ, ત્યારે એને લાગ્યું કે ભાભીએ જાણે સવાર પાડ્યું હતું ને પોતે જાણે કે એક સામટી નીંદર લઈ લીધી હતી. એણે પાછળ નજર કરી. પાછળની બેઠકમાં એક નહીં પણ બે બૈરાં બેઠાં હતાં. એવા પ્રથમ દ્રષ્ટિના વિભ્રમ પછી ખાતરી થઈ કે નહીં, ભાભી એકલાં જ હતાં. બહાર ડોકું કાઢી આગળ જોયું. કોઈ નહોતું. હોઠ પર પ્રશ્ન પૂછું પૂછું થઈ રહ્યો, કોઈ આવે છે, ભાભી? પણ મહેનત કરીને પ્રશ્ન રૂંધાયો. ગાડી દવાખાનામાંથી બહાર નીકળી રસ્તે ચડી તોય પોતે વેગ ન વધાર્યો. કોઈ આવે છે? કોઈ અફડાય તેમ તો નથી ને? કોઈ આગળ પાછળ છુપાઈને જોવા તો ઊભું નથી ને? કોઈ હડફેટે આવીને ચપદાઈ તો જશે નહીં ને? કોઈ? કોઈ એટલે કોણ? કોઈ એટલે એક જ માણસ, કંચન. પણ કંચન ત્યાં નહોતી. કંચન હજુ દેવુની દર્શન લાલસાને પેટ ભરી ભરીને સંતોષવા દેતી હતી. દેવુનો હાથ એણે પોતાના હાથમાં લીધો હતો. દેવુ એને પૂછતો હતો, જાણે સેંકડો ગાંવ છેટેથી એ પ્રશ્ન કરતો હતો, બા, હાથમાં ચૂડી કેમ નથી? પણ ત્યાં દવાખાને એવું શું શું બની ગયું તે સંબંધે ભદ્રા ચૂપ જ હતી. કાંઈક બોલશે કાંઈક બોલશે એવી વીરસુતની આશા રસ્તા પર વેરાઈ જતી હતી. ભદ્રાલ તરફ ગાડી વાળવાને વખતે એણે જોયું કે ગાડીની આગળ એક માણસ દોડતો જાય છે. પોતે હોર્ન વગાડ વગાડ કર્યું પણ દોડતો માણસ ફરીને રસ્તા સામે જ ઊભો. ગાડી પણ કડરટ કરતી રોષભરી ઊભી રહી. ઊભેલો માણસ ગાડીની સખ્ત રોશનીના ઝળહળામાં અંજાઈ ગયો હતો. એણે કશી ઓળખાણ કર્યા વગર, હજુ તો અંજાયેલી આંખે જ કશું પૂરું ભાળ્યા વગર આગળ દરવાજા પાસે આવીને હાંફળા હાંફળા સ્વરે કહ્યું, મહેરબાની કરીને મને જરા બેસાડી લેશો? હું સંકટમાં છું. વાત કરવા વખત નથી. ખાન પર ઊતરી જઈશ. એને વીરસુત કશો જવાબ આપે તે પૂર્વે તો એ બારણું ખોલી વીરસુતની બાજુની બેઠક પર ચડી બેઠો. હા ના કશું કહેવાની વેળા મળે તે પહેલાં તો બેયે પરસ્પરને પીછાણ્યા. ને એ ચડી બેઠેલા ભાસ્કરે કહ્યું, ઓહો, તું છે કે ભાઈ? સારું થયું. હાંક જલદી, પછી વાત કરું છું. વીરસુતે ભાસ્કરને છેલ્લો જોયેલો તે પ્રસંગ એને તાદસ થયો. પોતાને ભાસ્કરે એને ઘેર તગડા પાટુએ મારી અધમૂવો કરેલો તે પ્રસંગ. પોતાની પત્ની કંચનના હાથે એ માથામાં તેલ ઘસાવતો હતો એ પ્રસંગ. તે પ્રસંગ યાદ આવતાં વીરસુતની ગાડી હાંફતે હાંફતે રોમેરોમ થરથરી ઊઠ્યો. બાજુએ ચડી બેઠેલો આ અસુર પડખામાં ચપ્પુ કે છરી ગોચી દેવા તો નહીં આવ્યો હોય, પણ અટકી જવાની એનામાં હિંમત નહોતી. મોટરને ચલાવતા એના હાથ યંત્રવત બની ગયા હતા. હું જોખમાઉં છું વીરસુત, ભાસ્કરના શબ્દો નીકળ્યા. હું કદાચ પકડાઈ જઈશ. મારે જેલમાં જવું પડશે. ને મારે જામીન પર છૂટવું નથી. મારે તો થોડો સમય મેળવવો હતો વીરસુત. મારે તારે ઘેર જ આવવું હતું, પણ મારે તને નહીં, તારા ભાભીને મળી લેવું હતું. તું કદાચ મળવા દે કે ન દે એમ સમજીને હું તારા ઘેર તું આવી પહોંચે તે પહેલાં જ પહોંચી જવા દોડ્યો જતો હતો. પ્રત્યેક શબ્દ વીરસુતના આંતરડાને જાણે કે સૂળી પોરવી ઊંચા કરતો હતો. આ હેવાનને ખતમ કરવા ખાતર મોટરને ઊંચી વાળવાનું વીરસુતને મન થતું હતું. મારી પત્નીને છીનવી ગયાની સંતોષ ન વળ્યો તે હવે મારી ભાભીને પણ ઝૂઠાવવા, ફસાવવા, ભોળવી જવા મારે ઘેર ગમતો હશે. તને ખબર નહીં હોય વીરસુત, પણ હું તારે ઘેર તારી ગેરહાજરીમાં આવી ગયો છું. ભાસ્કર જાણે કે વીરસુતના મનમાં ચાલી રહેલ વિચારની સાથે સાથે ચાલી રહ્યો હતો. ભાસ્કર જાણે કે પારકા ઉર પ્રદેશની હરિયાળીમાં સર સર ચાલતો છૂટો સાપ હતો.
મારે તારા ભાભીને કહી જવું છે એટલું જ વીરસુત. ભાસ્કરે વીરસુતના બંગલાનો વળાંક આવ્યો ત્યારે પણ ચાલુ રાખ્યું કે આજે હું મારી પ્રકૃતિ વિરુદ્ધનું, મારા જીવનભરના સંસ્કારના વિરુદ્ધનું કામ કરી આવ્યો છું. મેં ક્લબમાં એક મોટા ગૃહસ્થીને શું કર્યું કહું તને? મેં શું કરેલું યાદ છે તને? મેં તે દિવસે લજ્જતથી ટીપ્યો હતો, તે જ લજ્જતથી એ ગૃહસ્થને ટીપેલ છે. ફેર એટલો જ તને લોહી નહોતું નીકળ્યું, જ્યારે આને તો લોહીની નાખોરી ચાલી જાય છે. એ પડ્યો ક્લબમાં, એ તરફડે ગંભીર જખમની વેદનામાં. આમ કહેતો કહેતો એ મોટરમાંથી ઉતરતો હતો. વીરસુત મોટરને ચાવી મારી લાઈટ ચલાવતો હતો ને ભદ્રા થરથર કાંપતી પાછલે બારણેથી ઉતરતી હતી. એને એમ હતું કે પોતાને ભાસ્કર જોઈ નથી. એ સરકી જવા લાગી ત્યારે ભાસ્કરે એને કહ્યું, હવે થોડી જ વાત બાકી છે, ન ભાગો, સાંભળતા જાઓ. ક્લબમાં ભજીયા ને ચા ખાતા ખાતા એ ગૃહસ્થે મને જોઈ વીરસુતની વાત કાઢી અને એણે લહેરથી કહ્યું કે વીરસુતને તો વહુના બદલામાં ભોજાઈ મળી ગઈ છે. મેં કહ્યું, જૂઠી વાત છે. મેં શા આધારે કહ્યું તેની ખબર તો મને પણ રહી નથી. મેં તો આટલા વર્ષો સુધી હંમેશા એક જ સિદ્ધાંત પાળ્યો છે કે એ સ્ત્રીએ ને પુરુષે ગમે તેવા સંજોગોમાં પણ ગોઠવાઈ જવું. ગોઠવાઈ જનારના મેં સુચરિત્ર અને દુશ્ચરિત્ર એવા કૃત્રિમ ભાગ કદી પાડ્યા નથી. પણ આજે અડધા કલાક પહેલાં હું મારા સિદ્ધાંતને બેવફા બન્યો. મેં ગૃહસ્થની એ દલીલને, એ જીદને તારી ભાભી માટેના અપશબ્દો બોલતી ચૂપ કરેલ છે ને એ બેભાન પડ્યો છે. પોલીસને ટેલિફોન થઈ ચૂકેલ છે. બસ જાઉં છું. અહીં તો તારે ઘેર પોલીસની ખુદાખુદ ન ચલાવવી જોઈએ. અહીં તારી ભાભી વસે છે, ખબર છે? એમ કહીને એ સડસડાટ બંગલાની બહાર ચાલ્યો ગયો. Thanks for watching. Please subscribe my channel. Thank you.